નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં મિત્રો, હું તમને જણાવીશ કે આપણે નવા ફોર્મેટનું ચૂંટણી કાર્ડ 2 જ મિનિટમાં કઈ રીતના ડાઉનલોડ કરવું. તો સંપૂર્ણ વિડીયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. હું આવીને આવી માહિતી લાવતો રહું છું, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં આપણે આવી રીતના ચૂંટણી કાર્ડ જોવા મળતા, પણ હવેથી મિત્રો આવા નવા ફોર્મેટના ચૂંટણી કાર્ડ આવી ગયા છે, તો એની પીડીએફ સ્વરૂપે આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ માત્ર 2 જ મિનિટમાં. તો તમારે કોઈ પણ બ્રાઉઝરમાં Voter ID card download એવું તમારે લખી દેવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે જો આ પેલું લિંક છે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, આ ઓફિશિયલ વેબસાઇટ છે એની, આની ઉપર ક્લિક કરી દેવાનું છે. અંદર આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જો આપણે ઓનલાઈન નવું ચૂંટણી કાર્ડ માટેની એપ્લાય કરી શકીએ છીએ, સુધારો કરવો હોય તો આમાંથી એપ્લાય કરી શકીએ છીએ. ઘણા બધા ફોર્મ તમને જોવા મળશે સુધારા બાબતના અને તમામ ફોર્મ. તો આપણે મિત્રો ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ સાઇન અપ કરવાનું રહેશે. તો અહીંયા ઉપર જો સાઇન અપનું ઓપ્શન આપેલું છે, ત્યાં આપણે તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે ઓલરેડી સાઇન અપ થઈ ગયા છો તો તમારે કંઈ કરવાનું નથી. જો પહેલી વખત આવો છો તો અહીંયા તમારે મોબાઈલ નંબર, ઈમેલ આઈડીને કેપ્ચા નાખીને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને એક પાસવર્ડ તમારે સેટ કરી દેવાનો છે બે વખત અને રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી અને તમારે સાઇન અપ થઈ જવાનું છે મિત્રો. ત્યારબાદ તમે આઈડી પાસવર્ડ તમે બનાવી નાખ્યો છે. હવે મિત્રો, ઉપર જુઓ તમે, પાછું લોગિનનું ઓપ્શન આપેલું છે, ત્યાં આપણે ક્લિક કરશું એટલે મોબાઈલ નંબર છે એ આપણું આઈડી છે અને તમે જે પાસવર્ડ બનાવેલો છે એ તમારો પાસવર્ડ છે. તો આપણે જુઓ, રજિસ્ટર્ડ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને પાસવર્ડ નાખી ત્યારબાદ કેપ્ચા એન્ટર કરવાના છે અને રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. એક ઓટીપી મોકલવામાં આવશે ને એ લોગિન થઈ જવાનું છે આપણે. ત્યારબાદ મિત્રો, સ્ક્રોલ કરશો એટલે ફરી પાછું ઓલું ઓપ્શન આપણને જોવા મળશે ડાઉનલોડનું. હવે મિત્રો, આ EPIC download છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા આપણે ચૂંટણી કાર્ડનો નંબર આપેલો હોય છે તમારા ચૂંટણી કાર્ડ ઉપર, તો એ મિત્રો તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને ત્યારબાદ એક સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે અહીંથી અને સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારા જે વોટર આઈડીની તમામ ડિટેલ અહીં જોવા મળશે. આપણે નીચે સ્ક્રોલ કરવાનું છે. જો અહીંયા સેન્ડ ઓટીપી લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. એક ઓટીપી મોકલવામાં આવશે, એ આપણે મિત્રો અહીંયા એન્ટર ઓટીપી લખ્યું છે ત્યાં એન્ટર કરી દેવાનું છે અને વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. વિડીયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે. તો મિત્રો, વેરીફાઈ પર ક્લિક કરી અને જો અહીંયા પછી તમને ઓપ્શન જોવા મળશે, ડાઉનલોડ EPIC એવું લખેલું જોવા મળશે. આપણે ડાઉનલોડ કરી લેવાનું છે. પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ થઈ જશે મોબાઈલમાં. ઓપન કરશો એટલે તમને આ રીતનું જોવા મળશે. આમાંથી તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો અને પીવીસીનું સ્માર્ટ કાર્ડ પણ તમે આમાંથી કઢાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું. Thank you for watching.